Vadodara ના ભાજપના સિનિયર આગેવાન ThakorbhaPatel અમારી સાથે જોડાઈ ગયા છે. એમની પાસે વર્ષોનો અનુભવ છે. આજની કેવી પરિસ્થિતિ છે ભાજપ કોંગ્રેસની, એમની પાસેથી જાણીશું. પટેલ સાહેબ, સૌથી પહેલા તો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. તમે આ વખતે જે રીતે એટલા વર્ષોથી તમે ચૂંટણીઓ જોઈ છે, આ વખતે કેવું લાગી રહ્યું છે? ખાસ કરીને ભાજપ માટે કેવી સ્થિતિ છે?
Vadodara ની અંદર તો લોકસભાની અંદર વર્ષો વર્ષથી ભારતીય જનતા પાર્ટીના લાખો મતથી લીડમાં જીતીએ છે, કારણ કે કાર્યકરોની તાકાત છે, લીડરશીપ અહીંયાની એવી છે કે એ લોકોને અવારનવાર વારંવાર માર્ગદર્શન મળવા આવે અને એના કારણે આજે સજાગ થઈને સૌ તૂટી પડ્યા છે. આની અંદર કે અમારે છેલ્લા છેવાડાના માનવી સુધી અંદર અમારો કાર્યકર પહોંચી રહ્યો છે અને એટલું સરસ પ્લાનિંગ છે. તાક તડકો ગરમી કશું જોતા નથી અને સવારથી 24 કલાક સુધી અમારા કાર્યકરો મંડ્યા રહે છે. કે Vadodara ની અંદર જે ગુજરાતનું ને ભારતનું જે નેતૃત્વ છે એને જે Vadodara ને આપ્યું છે અને એની અંદર જે Vadodara જે બ્યુટીફુલ Vadodara બનાવવા અમે જઈ રહ્યા છે, એની અંદર બંને સરકાર ડબલ એન્જિનની સરકાર જે કહે છે એનાથી અમને Vadodara ની અંદર ભરપૂર બધું આપ્યું છે. સંગઠન અમારું મજબૂત છે, Vadodara નું નેતૃત્વ અમારું સારું છે. કોર્પોરેશન લેવલ તમામ કોર્પોરેટરો, અમારા પાંચે પાંચ ધારાસભ્યો પણ ટોટલ પબ્લિકની સાથે કોન્ટેક્ટમાં રહીને સક્રિયપણે છે અને આટલા વિકાસના કામો થવાથી અહીંયાનું રિઝલ્ટ તો ભરપૂર આવવાનું છે, જબરજસ્ત આવશે. ગુજરાતમાં કદાચ નંબર 1 Vadodara ના પણ હોઈ શકે.
એવું કહી શકાય છે કે આ વખતે 2 લાખથી વધુ નવા મતદારોનો ઉમેરો થયો છે. ગયા વખતે 17 લાખ આસપાસ વધુ મતદાર હતો, આ વખતે 19 લાખથી વધુ મતદાર. તો આ જે 2 લાખ નવા મતદારો છે એ કોને ફળશે?
યંગ જે જુવાનિયા મતદારો છે એની સાથે પણ અમે એના જે ક્લાસીસ છે, સ્કૂલ છે, કોલેજ છે, ત્યાં સુધી અમારો સંપર્ક છે અને એ લોકોને જોડાણ કરવા માટે જે નવી નોંધણી મતદારની યાદીની બની એની અંદર યુવાનોનું ત્યાં આગળ જાતે સ્વયંભૂ તેઓએ પોતાનો સીમાકાંડની અંદર નામ નોંધાયું છે અને એની અંદર બહુમત યુવાધન આજે બી ભારતીય જનતા પાર્ટીને છે. નરેન્દ્રભાઈ મોદીના પ્યારા છે, બિલકુલ ન્યારા છે અને એ લોકો પોતે એમ ઈચ્છે છે કે આવનારી પેઢી એટલે અમારી પેઢી એની અંદર આવું નેતૃત્વ ફરી મળે એટલા માટે અત્યારે અમે પાયો નાખી રહ્યા છે એવું યુવાધન ઈચ્છી રહ્યું છે.
આ વખતે ડોક્ટર હેમાંગ જોશીને ભાજપે નવા ઉમેદવાર તરીકે ઉતાર્યા છે, એટલે રિપીટ નથી કરાયા. તો હેમાંગભાઈ જોશીનું ખાસ એવી ક્વોલિટી કે જેમને જોઈને ભાજપે ટિકિટ આપી?
શિક્ષિત છે, સુશિક્ષિત છે, યુવાન છે અને ઓછા સમયની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે એમની ભૂમિકા બહુ સરળ રહી છે. બીજું કે સંઘના સંસ્કારો દ્વારા છે એબીવીપીમાં કામ કર્યું છે, એટલે યુવાનો તો એને પસંદ કરે જ છે, પણ Vadodara ની અંદર એવું ઉમેદવાર નવો જૂનો એવું કશું હોતું જ નથી. પાર્ટી જે સિલેક્ટ કર્યું એ સર્વમાન્ય ગણીને એને જીતાડવા માટે પ્રયત્ન થતા જ હોય વર્ષોથી એમ. અને આજે પણ હેમાંગભાઈ જોશી બહુ મોટી લીડની અંદર જીતવાના છે અને Vadodara ની જે સંગઠનની તાકાત છે એનો પરચો જોવા મળશે આપણને.
તો આ વખતે ક્ષત્રિય સમાજનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે. આપને શું લાગી રહ્યું છે, કેવી અસર કરશે Vadodara સીટ ઉપર ખાસ કરીને હેમાંગ જોશી સાહેબ?
છેલ્લા દિવસોની અંદર ગુજરાતની 26 26 સીટોનું પરિણામ જ્યારે આવે તો આખો દેશ અને દુનિયા જોતી રહી જશે. 26 ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે કાર્યકર્તાની અંદર એમની કાર્યશૈલી છે, કાર્ય કરવાની પદ્ધતિ છે, ગમે તેવી તકલીફો આવે એનું નિરાકરણ એક તત્કાલ લઈ લે છે અને કાર્યકર એની અંદર એટલો તૈયાર થયેલો છે કે આજે કોઈ આંદોલન કશું હોય, પહેલાં હાર્દિક પટેલનું ચાલ્યું હતું, ત્યારે ક્ષત્રિયોની નારાજગી છે થોડી ઘણી, બરાબર, પણ વોટ એમનો ભાજપને મળશે એ અત્યારે એધાન અમને મળી રહ્યા છે.
જે રીતે 5 લાખનો ટાર્ગેટ અપાયો છે સીઆર પાટીલ દ્વારા તમામ સીટો, ત્યારે Vadodara કેટલી લીડથી જીતશે, છેલ્લો સવાલ.
પાટીલ સાહેબે જે નેતૃત્વ ગુજરાતની અંદર પૂરું પાડ્યું છે અત્યારે, અને જ્યારથી તેઓ પ્રમુખ બન્યા અને પ્રમુખ બન્યાથી તે જ દિવસથી તેઓ પેજ પ્રમુખ, કાર્યકરો તૈયાર કરવાનું, એના સિવાય કોઈ વાત જ નહીં. એટલે એમને પૂરજોશની અંદર અભિયાન બધા ચલાવ્યા અને નેતૃત્વ ગુજરાતમાં એકદમ સબળ મજબૂત પૂરપાર કર્યું છે એમને. એટલે એમના નેતૃત્વની અંદર અમે લોકો પાછળ પાણ કરવાના નથી. 100% જે એમને ધાર્યું છે એ પ્રમાણે કાર્યકરો કરવા તત્પર છે.
તો આ હતા ThakorbhaPatel, Vadodara ભાજપના સિનિયર આગેવાન છે. તેમણે કહ્યું છે કે આ વખતે અમે 5 લાખની લીડને પણ પાર કરીશું, કારણ કે યુવાનો હોય કે Vadodara નો કોઈ પણ નગરવાસી હોય, નરેન્દ્ર મોદીને પસંદ કરે છે, ડોક્ટર હેમાંગ જોશીને પસંદ કરે છે. તો આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણી આવે છે 7 મેના રોજ Vadodara કેટલી લીડથી ભાજપ જીતે છે જોવાનું રહ્યું. કેમેરામેન હિતુ રાજપૂત સાથે કમલેશ ચોઈડા, Hum Dekhenge News, Vadodara.